આણંદની મહિસાગર નદીમાં નાવ પલટી જતા ત્રણ લોકોના મોતથી પરિવારમાં આક્રોશ. મૃતકના પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. ખાણ ખનીજ વિભાગ અને આરોગ્ય કેન્દ્રના ડોક્ટર પર ગંભીર આરોપ લગાવ્યા. જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. ગઈકાલે મહિસાગર નદીમાં નાવડી પલટી જતા પિતા, પુત્ર અને ભત્રીજાનું મોત નીપજ્યું હતું.
ગઈકાલે સાંજે વાસદ પાસેથી પસાર થતી મહિસાગર નદીમાં નાવડી ડૂબી જવાથી ત્રણ લોકોના મૃત્યુ થયા હતા. મહત્વની બાબત છે, પિતા, પુત્ર અને ભત્રીજાનું મૃત્યુ થતાં જ જે વાસદ નજીક આવેલા કાટલાપુરા ગામ છે ત્યાં આગળ શોકનું મોજું ફરી વળ્યું હતું. મહત્વની બાબત છે કે ગઈકાલે ત્રણે ત્રણ મૃતદેહોને વાસદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લવાયા હતા અને ત્યાં આગળ તેમનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું. મહત્વની બીજી બાબત એ છે કે આજે આ તમામ જે ગામના લોકો છે, સાથે સાથે પરિવારજનો છે, તે લોકો પહોંચ્યા છે અને જે મૃતદેહ છે તે સ્વીકારવાનો ઇનકાર કરી રહ્યા છે. હાલ તો પોલીસ દ્વારા પરિવારજન અને ગ્રામજનોને સમજાવવાનો પ્રયત્ન ચાલુ છે. મહત્વની બાબત છે કે અહીં આગળના જે લોકો છે, જે ગ્રામજનો છે, તેમનો સીધો જ આક્ષેપ છે કે ખાન ખનીજ વિભાગ દ્વારા અનેક જગ્યાએ ખાડા ખોદી દેવામાં આવ્યા છે, જેને લઈ અવારનવાર આવી ઘટના બનતી હોય છે. સાથે સાથે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જે ડૉક્ટર છે તે ડૉક્ટરની હાજરી નહીં હોવાના કારણે આ તમામ બાબત છે તે સર્જી હતી. આપણે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અંદર જઈ અને ડૉક્ટર સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે જે ડૉક્ટર છે તે ડૉક્ટર ઉપર ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે અને ડૉક્ટરના કારણે જ આ લોકો અત્યારે જે મૃતદેહ છે તે સ્વીકારવાનો ઇનકાર કરી રહ્યા છે. હાલ જે ડૉક્ટર જે ડ્યુટી પર હતા તે ડૉક્ટર અહીં આગળ હાજર ન હોવાના આક્ષેપ સાથે જે પરિવારજનો છે, પરિવારજનો ક્યાંક ને ક્યાંક અત્યારે હોબાળો કરી રહ્યા છે. મહત્વની બાબત છે કે ડૉક્ટરને પૂછવાનો પણ આપણે પ્રયત્ન કરીશું કે જે રીતના ડૉક્ટર નહીં હોવાના કારણે આ સમગ્ર બાબત છે તે અત્યારે હોબાળા રૂપે સર્જાઈ છે. આપણી સાથે જે ડૉક્ટર છે તે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે સાહેબ આપ?
ડૉક્ટર ભાવિક પરમાર.
ભાઈ ભાઈ અત્યારે પરિવારજનોનો સીધો આક્ષેપ છે કે તમે હાજર નતા અને ડેડ બોડી અહીં આગળ જે છે તે ડેડ બોડી અહીં આગળ લાવવામાં આવી હતી, શું પરિસ્થિતિ શું હતી?
હું બાઇટ આપી ના શકું, સીડીએચઓ સાહેબને કહેવું પણ મેં આપને પહેલાં કીધેલું છે.
સાહેબ, ગંભીર આક્ષેપો છે, ક્યાંક ને ક્યાંક જે પરિવાર છે તે પરિવારજન અત્યારે મૃતદેહ સ્વીકારવાની ના પાડે છે.
હું અહીંયા જ હતો, બરાબર છે. મારે થોડું કામ હોવાથી હું બહાર નીકળેલો હતો. હું દસ મિનિટમાં, મને જેવા સમાચાર મળ્યા દસ મિનિટમાં હું આવી ગયો હતો અને એ લોકોનું ડેડ બોડીનું મેં ડિક્લેર પણ કરેલા હતા.
તો અત્યારે જે આક્ષેપ કરી રહ્યા છે પરિવારજનો અને સાથે સાથે તમારી ઉપર જ સીધા આક્ષેપ છે કે ડૉક્ટર હાજર નહીં હોવાના કારણે આ સમગ્ર ઘટના ઘટી અને જે વખતે લાવવામાં આવી અહીં આગળ તે લોકોની હાલત શું હતી?
એકસો આઠને બી મેં પૂછ્યું છે, એકસો આઠની એમ્બ્યુલન્સ આવે, જે જ્યારે એ લોકોને કાઢ્યા ત્યારે જ એ લોકો મૃત્યુ પામેલા હતા.
કહી શકાય કે જે રીતના ડોક્ટરના સ્ટેટમેન્ટ પ્રમાણે કે જે અહીં આગળ જ્યારે સારવાર અર્થે લાવવામાં આવ્યા ત્યારે તેમની હાજરી નહોતી, પરંતુ ક્યાંક ને ક્યાંક થોડીક જ વારમાં ડૉક્ટર અહીં આગળ આવી ગયા હતા, પરંતુ લાવ્યા ત્યારે જ એ લોકોને મૃત લાવ્યા અને તરત જ તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. એટલે કહી શકાય કે એકસો આઠ દ્વારા પણ ડૉક્ટરને જાણ કરવામાં આવી હતી કે જે લોકોને લઈને આવ્યા છે, જે ત્રણ લોકો જે ડૂબી જનાર છે તેમને લઈને આવ્યા છે, તો ત્રણે ત્રણ મૃતક છે. હાલ તો પરિવાર જે છે તે પરિવારને સમજાવવાનું કામ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. હવે જોવું એ રહ્યું કે પરિવાર મૃતદેહ સ્વીકારે છે કે કેમ. જલ્પેશ પટેલ, ABP Asmita, વાસદ.
મારા મોટો ભાઈ અને બે ભત્રીજા મહીસાગરની અંદર કાલે નાહવા ગયા, તો આગળ ડૂબી ગયા એ લોકો. ડૂબ્યા પછી અડધા કલાક પછી અમે કાઢ્યા છે, બરાબર છે. કાઢ્યા પછી અહીંયા આગળ લાયા છે તો એ આગળ ડૉક્ટર હાજર નહીં, બરાબર છે. અને બીજું કે રેતીની જેટલી બી લીચો છે એક બી ચાલવી ના જોઈએ, કાયદેસર હોય કે ઘર લીગર હોય કે કોઈ બી હોય, અમારે એક બી લીચ ચાલવી ના જોઈએ. પહેલાં અમે ચાલતા મહીસાગરની પાર નીકળતા હતા, અત્યારે નાવડી લઈ નીકળવાનું પોઝિશન નથી અમારું. અમારે છે ને ન્યાય જોઈએ અત્યારે. અને જઈ લગીને ડૉક્ટર અહીંથી સસ્પેન્ડ નહીં થાય તે લગીને ડેડ બોડી નહીં ઉઠે અને અમે લોકો ભૂખ હડતાલ ઉપર બેસીશું.
અમારી માંગ એ છે કે આ ડૉક્ટરને એને સસ્પેન્ડ કરો અને ગેરકાયદેસર જે લીજો છે એ બંધ થવી જોઈએ. આ જે ખોટું બોલે છે બોલવું ના જોઈએ. ડૉક્ટર હળ હળતું જુઠ્ઠું બોલે છે, બાકી ડૉક્ટર તો ભગવાનનું રૂપ કહેવાય છે.
આજે નદીની અંદર તમે જુઓ કે છ ફૂટની પરમિશન છે. નદીની અંદર એટલું બધું ઊંડાણ છે કે અમારા સમાજની અંદર દરેક પ્રસંગ આવે છે, દરેક છોકરાઓ નાહવા જતા હોય, ભેંસો લઈને જાય, ગમે તે એ કરતા હોય, તો ત્યાં આગળ ડૂબી જાય તેની જવાબદારી કોની? મેન ખાણ ખનીજ દ્વારા શું કરે છે અત્યારે? આ છોકરા ત્રણ જણા અમારા સમાજના ડૂબે, કાલે અમારા છોકરા હશે તો જવાબદારી કોણ લેશે આની?
મહીસાગરમાં ત્રણ લોકો ડૂબ્યા હોવાની ઘટના બનવા પામી હતી, જેને લઈને પરિવારજનોનો આક્ષેપ આક્ષેપ છે. પરિવારજનોએ એક તો આરોગ્ય કેન્દ્રના ડોક્ટર પર પણ આક્ષેપ લગાવ્યો. તેમના મતે આરોગ્ય કેન્દ્રમાં જ્યારે લઈ જવામાં આવ્યા ત્યારે કોઈ પણ ડોક્ટર ત્યાં હાજર નહોતા અને જ્યારે સામે પક્ષે ડોક્ટરનું કહેવું છે કે ડ્યુટી પર હતા, પરંતુ દસ મિનિટ માટે કોઈ કામથી આ ડોક્ટર સાહેબ બહાર ગયા હતા અને બાદમાં તેઓ આવી ચૂક્યા હતા. પણ જ્યારે એકસો આઠમાંથી ત્રણેયને કાઢવામાં આવ્યા ત્યારે જ તેઓ મૃત્યુ પામ્યા હતા એવું એકસો આઠના કર્મચારીએ પણ ડોક્ટરને કીધું હોવાનું ડોક્ટરનું નિવેદન સામે આવ્યું છે. બીજી બાજુ પરિવારજનોએ ખાણ ખનીજ માફિયાઓ પર પણ આક્ષેપ કર્યા છે. એમના મતે નદીને પેટાળમાંથી ખોદી નાખવામાં આવી રહી છે, રેતી કાઢી લેવામાં આવી છે અને પરિણામે નદીનું સ્તર નીચે ઉતરતું જાય છે, તળિયું ઊંડું થતું જાય છે. પરિણામે આ પ્રકારની ઘટનાઓ બને છે અને લોકો આવી દુર્ઘટનાઓનો ભોગ બને છે. ખાણ ખનીજ માફિયાઓની સામે ખાણ ખનીજ વિભાગ કોઈ કામગીરી નથી કરતું, આ પ્રકારના આક્ષેપો મૃતકના પરિવારજનોએ લગાવ્યા છે.